amreli જિલ્લામાં અચોક્કસ મુદ્દતને લઈને સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ યથાવત છે. ગુજરાતમાં 17,000 સસ્તા અનાજના દુકાનદારોની 20 જેટલી વિવિધ માંગણીઓ સાથે હડતાળ પર ઉતર્યા છે. સસ્તા અનાજના દુકાનદારો હડતાળ પર ઉતરતા વિતરણ વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે. amreli જિલ્લા એફપીએસ એસોસિએશન દ્વારા 20 જેટલા મુદ્દાઓ સરકાર સમક્ષ મૂકવામાં આવ્યા છે. જ્યાં સુધી પડતર માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી વ્યાજબી ભાવના દુકાનદારો હડતાલ પર જ રહેશે તેવું તેમનું કહેવું છે.
અને જો અમારા મુદ્દાઓ બધા સમાવી લેવામાં આવશે તો અમે હડતાલ પૂરી કરીશું. પણ 11 જેટલા મુદ્દાઓ મુદ્દે સંમતિ સદાય હતી અને 11 મુદ્દાઓની અમને એ લોકોએ પ્રેસ પણ રિલીઝ કરી છે. અમને કીધું પણ છે 11 મુદ્દાઓનું સોલ્યુશન ટૂંક સમયમાં લાવી દેશે. બાકીના જે અમારા જે એમના જે નીતિવિષયક નિર્ણયો છે કમિશન બાબતે જે સરકારમાં દરખાસ્ત કરવાની હોય એ બાબતે અમને લેખિત ખાતરી આપશે એટલે અમે અમારું આંદોલન સમેટી લઈશું અને રાબેતા મુજબ અમારી વિતરણ વ્યવસ્થા શરૂ કરીશું.
અમારા ઘણા પ્રશ્ન પડતર જે ઘણા સમયથી હતા એ અનુસંધાને અમે હડતાલ ઉપર, અમારા મોવડી મંડળે જે હડતાલ માટે નિર્ણય લીધો છે એ અનુસંધાને અમે બધા હડતાલ ઉપર છીએ. ગઈકાલે આ નિર્ણય માટેથી જે મિટિંગ બોલાવવામાં આવેલ હતી એમાંથી લગભગ 70% પ્રશ્નનું નિરાકરણ થઈ ગયું છે. એકાદ પ્રશ્ન પૂરતું બાકી રહ્યું છે. એ 99% આજ સાંજ સુધીમાં અથવા કાલ સુધીમાં એનું નિરાકરણ આવે એટલે દરેક દુકાનો ખુલી જશે અને તાત્કાલિક વિતરણ વ્યવસ્થા.